પંદરમી ઓગસ્ટ નજીક આવી રહી છે ત્યારે સમગ્ર દેશમાં દેશભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે તળાજા તાલુકાના રાળગોન ગામ ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં બાળકો, વિદ્યાર્થીઓ તથા ગ્રામજનો જોડાયા હતા. આજરોજ તારીખ બાર આઠ બે હજાર પચીસને બુધવારના દિવસે રાળગોન ગામની પ્રાથમિક શાળાની મદદથી સરપંચ શ્રી લાધવા રાજુભાઈ જીવાભાઈના અધ્યક્ષ સ્થાને આ તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જેમાં ગામની તમામ શેરીઓ દ્વારા બાળકોને ફૂલોથી વધાવવામાં આવ્યા હતા. બાળકોએ દેશભક્તિના ગીતો અને સૂત્રોચ્ચાર દ્વારા રાળગોનની શેરીઓને દેશભક્તિના રંગે રંગી હોય એવો માહોલ બન્યો હતો. રાળગોનની પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ગોહિલ અમરસિંહજી દ્વારા તમામ કાર્યક્રમનું માર્ગદર્શન આપી લોકોને ઉત્સાહ પૂરો પાડવામાં આવ્યો હતો. સાથે સાથે ઉત્સાહી ઉપાચાર્ય ભટ્ટ પ્રવીણભાઈએ પણ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં ભારે જહેમત ઉઠાવી હતી. રાળગોન ગામ ખાતે યોજાયેલી આ ભવ્ય તિરંગા યાત્રામાં ડીજેમાં દેશભક્તિના ગીતો વગાડી તમામ લોકોને દેશભક્તિના રંગમાં રંગવામાં આવ્યા હતા. હાલ મિત્રો, સમગ્ર દેશમાં હર ઘર તિરંગાની એક પહેલ ચાલી રહી છે, ત્યારે તમે પણ તમારા ઘરે તિરંગો ચોક્કસ લગાવજો અને તેનું જતન કરવાનું પણ ભૂલતા નહીં એવી THE VAVAD તરફથી અમે આપ સૌને એક અપીલ કરીએ છીએ.